તો શહેરા તાલુકાના ગોકળપુરા ગામમાં માજી સરપંચની હત્યાના મામલે માજી સરપંચની હત્યાને લઈને લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો. દિનેશ બારિયા નામના માજી સરપંચની સામાન્ય બાબતે થઈ હતી હત્યા. આરોપીના ગામ પાસે લોકોના ટોળા ભેગા થયા. આ સાથે વાતાવરણ તંગ થતા ઉજળા ગામમાં આરોપીના ઘર પાસે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. મહત્વનું છે કે સરપંચને નજીવી બાબતે બોલાચાલી થઈ અને આરોપીએ સરપંચને હત્યા કરી રાખી, જેના કારણે ગામના લોકો આક્રોશમાં આવ્યા અને આરોપીના ઘર પાસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કારણ કે મામલો વધુ દંગ ન બને, વધુ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે ખાસ તકેદારી રાખવામાં આવી છે. આરોપીના ઘર પાસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. હાલ પોલીસ કાર્યવાહી કરી રહી છે.
આજરોજ ગોકળપુરા ગામે માજી સરપંચ દિનેશભાઈ, જે મારા મોટા ભાઈ છે, મારી ફોઈના છોકરા, તેમના ખેતરમાં હાર્વેસ્ટરથી ડોગર કઢાઈ હતી, જેના ઘાસમાં ભરવાડ લોકોએ ગાયો છૂટી હાંકી કાઢી હતી અને તેમના સાસુ ખેતરમાં એકલા હતા. તેમણે જઈને ભરવાડોને કીધું કે ગાયો બહાર કાઢો, તો એ લોકોએ તેમની સાસુને પણ માર માર્યો અને એની જાણ થતો દિનેશભાઈ ત્યાં પહોંચ્યા હતા અને દિનેશભાઈને ત્યાં પહોંચતા જ બોલાબોલી થતાં એ લોકોએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લાકડી મારી અને દિનેશભાઈને મોતને ઘાટ ઉતારી દીધા છે. તો એ લોકોને, ભરવાડોને કડકમાં કડક સજા થાય એવી અમારી સચોટ માંગ છે અને સરકારશ્રીને પણ વિનંતી છે કે આને કડકમાં કડક સજા થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.